થોડું મોટું દિલ રાખીને વિડીયોને શેર કરી દેજો. સાવધાન મિત્રો, આ થોડા દિવસ પહેલા બનેલી રૂવાડા ઊભા કરી દે તેવી સત્ય ઘટના છે. દરેક મા બાપ તેમના દીકરા અને દીકરીના સારા ભવિષ્ય માટે તેમને નાનપણથી જ ખૂબ જ સારી બાબતો શીખવતા હોય છે, જેમાં સંસ્કાર અને ગુણોનું વાવેતર પણ કરવામાં આવતું હોય છે. જે બાળકોની અંદર સંસ્કાર હોતા નથી તેઓ ક્યારે પણ જીવનમાં લાંબી પ્રગતિ કરી શકતા નથી, કારણ કે જીવનમાં કેવી રાહ પર ચાલીને કેવો જીવન વ્યવહાર રાખવો જોઈએ તેની સારી સમજ માતા પિતાએ આપેલા સંસ્કાર ઉપર રહેલી હોય છે. અત્યારે એક માતા પિતાને તેમના ખૂબ જ સારા સંસ્કારોથી પાળેલી જુવાન દીકરીના કારણે સમાજમાં નીચું જોવાનો વારો આવી ગયો હતો. માતા પિતાને તેમના દીકરા કે દીકરી ઉપર ખૂબ જ વિશ્વાસ હોય છે, પરંતુ તેમના દીકરા કે દીકરી ત્યારે તેમના ચકમો આપીને વિશ્વાસઘાત કરીને જતા રહે તેનું નક્કી હોતું નથી. અત્યારનો સમય ખૂબ જ ખરાબ દેખાઈ રહ્યો છે, કારણ કે જુવાન ઉંમરના યુવક યુવતીઓમાંથી મોટા ભાગના યુવક યુવતીઓ તેમના માતા પિતાનું કહેલું સાંભળતા હોતા નથી અને પાછળ જઈને તેમને પસ્તાવાનો વારો આવતો હોય છે. અત્યારે ચોંકાવનારી એક ઘટના અશ્વિનભાઈ નામના વ્યક્તિના પરિવાર સાથે બની છે. પરિવારમાં અશ્વિનભાઈ, તેમની પત્ની હેમાલીબેન, અશ્વિનભાઈનો નાનો દીકરો જતીન તેમજ 22 વર્ષની દીકરી મોનિકાનો સમાવેશ થતો હતો. અશ્વિનભાઈ અને હેમાલીબેને મોનિકા તેમજ જતીનને નાનપણથી જ ખૂબ જ સારી બાબતો અને સંસ્કારો શીખવ્યા હતા. એટલા માટે માતા પિતાને તેમના દીકરા દીકરી ઉપર ખૂબ જ વિશ્વાસ હતો. પરંતુ સંગત ફરી જવાને કારણે મોનિકા તેના માતા પિતાએ આપેલા સંસ્કારોને ભૂલી ગઈ અને તેના ખરાબ મિત્રોની સંગાથે ચડી જઈને અંતે એવું કારનામું કરી બેઠી કે જેના કારણે અશ્વિનભાઈ અને હેમાલીબેનને સમાજમાં મોઢું નીચું કરીને ચાલવાનો વારો આવી ગયો હતો. કોઈ પણ માતા પિતાને શરમથી નીચે ઝૂકવું પડે તેવું કામ તેમના દીકરાઓ કરે તો તેમને ખૂબ જ દુઃખ થતું હોય છે અને અત્યારે આવું દુઃખની ઘડી અશ્વિનભાઈ તેમજ હેમાલીબેન સહન કરી રહ્યા છે. મોનિકા કોલેજનો અભ્યાસ કરતી હતી અને ઘણી બધી વાર તે સવારના સમયે ઘરેથી કોલેજ જવાના બહાને નીકળી જતી અને મોડી રાત્રે તે પરત ફરતી હતી. જ્યારે તેને પૂછપરછ કરવામાં આવે ત્યારે તે જણાવતી કે કોલેજની અંદર તેને એક્સ્ટ્રા ક્લાસ હોવાના કારણે ખૂબ જ વાર લાગી ગઈ હતી અને આ એક્સ્ટ્રા ક્લાસની બાહેંધરી તે કોલેજના સર પાસેથી અપાવી દેતી હોવાને કારણે માતા પિતાને તેમની દીકરી ઉપર વિશ્વાસ આવી ગયો હતો કે હકીકતમાં તેમની દીકરી એક્સ્ટ્રા ક્લાસમાં ભણી રહી છે. પરંતુ બિચારા મા બાપને એવી તો શી ખબર કે કોલેજના શિક્ષકની સાથે જ તેમની દીકરીનું ચક્કર ચાલી રહ્યું હતું. અને થોડા જ દિવસોની અંદર મોનિકા સવારના સમયે ઘરેથી નીકળી હતી અને મોડી રાત સુધી પરત ફરી નહીં, ત્યારે તેના માતા પિતા મોનિકાને ફોન કરવાની કોશિશ કરી, પરંતુ મોનિકા એક પણ વાર ફોન ઉચક્યો નહીં. માતા પિતાને તેની ચિંતા સતાવા લાગી હતી. આસપાસના વિસ્તારમાં તેની શોધખોળ પણ શરૂ કરી દીધી. આ ઉપરાંત તેના કોલેજના શિક્ષકોને પણ ફોન કરીને માહિતી આપવામાં આવી, ત્યારે ખબર પડી કે કોલેજનો રમેશ નામનો શિક્ષક મોનિકા નામની આ 22 વર્ષની જુવાન જોત વિદ્યાર્થિનીને ભગાવીને લઈ ગયો હતો. હકીકતમાં મોનિકા અને રમેશ નામનો આ ઢાંઢો શિક્ષક બંને એકબીજાના પ્રેમમાં આટલા બધા પાગલ બની ગયા હતા કે તેઓ એકબીજા સાથે સમય વિતાવવા માટે ઘર મૂકીને ભાગી ગયા હતા. રમેશ નામનો આ શિક્ષક અને તેને બે સંતાનો પણ હતા, છતાં પણ તેઓ 22 વર્ષની જુવાન જોત યુવતીને ભગાવીને લઈ જતા સૌ કોઈ લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. ઘણા બધા વાલી તો કોલેજના દરવાજા સુધી પહોંચી ગયા અને ત્યાં હંગામો પણ મચાવી દીધો હતો. જ્યારે અશ્વિનભાઈ તેમજ હેમાલીબેન પોલીસ સ્ટેશને પહોંચી અને ત્યાં તેમની દીકરીના ગુમ થયાની ફરિયાદ નોંધાવી દીધી હતી. બિચારા મા બાપ પર ત્યારે શું વીતી હશે, ત્યારે સમગ્ર સમાજ તેમની દીકરીના ભાગી જવાની વાતને લઈને મહેણા ટોણા મારી રહ્યો હતો. હકીકતમાં દુઃખની આ ઘડી કોઈ પણ વ્યક્તિથી સહન થતી હોતી નથી.